ભુજના હાટકેશ સેવા મંડળ અને અંબિકા મહિલા મંડળ દ્વારા આગામી માર્ચ બે હજાર ચોવીસમાં નાગર અને નાગર બ્રાહ્મણ અને વિસનગરા નાગર જ્ઞાતિના ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં બેસનારા વિદ્યાર્થીઓને સમૂહમાં વિદ્યાર્થીઓને સાકર નાળિયેર અપાતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે મારું નામ જયશ્રી સંજય હાથી છે, અંબિકા મહિલા મંડળની પ્રમુખ છું. આજે અમે બેતાલીસ જેવા છોકરાઓને સાકર નાળિયેરનું પ્રત્યક્ષ આપ્યા છે. સાકર નાળિયેર એ આપણા નાગરોની આગવી પરંપરા અમે લોકોએ જાળવી રાખી છે. લગભગ વિદ્યાર્થીઓને અઢારેક જેવી વસ્તુઓ અમે શિક્ષણની જ આપેલી છે. તો એના માટે હું અમારા બધા સહકાર્યકરો, મૂળ તો વિભાકરભાઈનું આયોજન છે, એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી સાથે મહિલા ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હાટકેશ, જય અંબે.
આજે રાજા શહીદના વખતથી પરંપરા મુજબ ભુજના હાટકેશ અંબિકા મહિલા મંડળ અને હાટકેશ સેવા મંડળ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારમાં બેતાલીસ જેટલા નાગર પરિવારને સમૂહમાં શાકાનારીનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો હતો. શ્રી ચંદ્રવદનભાઈ પટણી, ડૉક્ટર બક્ષી સાહેબ, શ્રી શંકરભાઈ, અવિનાશભાઈ વૈદ, લીલાધરભાઈ, પૂર્ણિમાબેન વગેરેના વટપણ હેઠળ આજે કાર્યક્રમ રાખવામાં હતો. અને જોગાનો જોગ તાજેતરમાં જેને જજ હાઈકોર્ટ જજમાંથી જે જજ મોટા બન્યા છે એને પણ આજે તમામ બાળકોને જય શુભેચ્છા સાથે જય હાટકેશ કહી અમે કાર્યક્રમની શરૂઆત કરી છે. અમે જયશ્રીબેન, વસલાબેન, શ્રી બકુલાબેન, પારુલબેન, કામિનીબેન, આશીષભાઈ, શ્રી હોરાબેન, વૈદબેન તમામ જણાના સાથ સરકારથી આ કાર્યક્રમ રાખ્યો છે. નાતી તરફથી પૂરો સરકાર મળ્યો છે. તૃપ્તિબેન હોય કે અક્ષરભાઈ હોય કે અનુભાઈ હોય, હેમાંભાઈ હોય કે હસમુખભાઈ હોય, તમામની ટીમની વચ્ચે અમે આ જે કાર્યક્રમ કર્યો છે. બોડી સંખ્યામાં આપ જોઈ રહ્યા છો કે નાતીના કાર્યક્રમમાં ઉત્સાહ બતાવ્યો છે અને નાતીના છોકરા ભવિષ્યમાં આગળ વધી એવું સ્થાન પ્રાપ્ત કરે એવી અમે ઈષ્ટદેવ હાટકેશ્વર અને મા જગદંબા પાસે પ્રાર્થના કરું છું. ટોટલ આજે ચાલીસ જેટલા બાળકોને પ્રોત્સાહિત કર્યા, એમાંથી લગભગ અડતાલીસ જેટલા બાળકો હાજર રહ્યા છે. વાલીઓ મોટી સંખ્યામાં, નાતીના વરિષ્ઠ વ્યક્તિઓ કે જેની નાતમાં શિરોમણી તરીકે જેની છાપ હોય એવા વ્યક્તિઓ અહીંયા ભેગા થયા છે. એટલે સૌના સાથ સરકારથી આપના માધ્યમ દ્વારા હું તમામ અમારા કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. હાટકેશ દાદા અમને આવા કામ કરવાની શક્તિ આપે.
આજે નિલયભાઈ પણ જે અભિનંદન આપીને અમને ઉત્સાહ વધાર્યો છે, આજે એ ઉત્સાહમાં આજે જય હાટકેશના નારા સાથે અમે કાર્યક્રમ મહિલા મંડળના જયશ્રીબેન હોય કે જવનિકાબેન હોય કે બકુલાબેન હોય કે હોરાબેન હોય કે વૈદબેન હોય, એ બધાના સાથ સરકારથી આ કાર્ય થયો છે. અને હું હટકે
ધોરણ દસ અને બારમાની પરીક્ષા આપનાર નાગર જ્ઞાતિના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવા માટે હાટકેશ સેવા મંડળ તરફથી આજે ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને દરેક વિદ્યાર્થીને એક જરૂરી વસ્તુઓની કીટ અને ઉપરાંત ખાસ કરીને શ્રીફળ અને સાકર એ બંને આપવામાં આવ્યા. ભારતીય સમાજમાં શ્રીફળ અને સાકર એ શુકનના પ્રતીક છે. આપણા શ્રેષ્ઠ ગ્રંથ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે પરિવર્તન સંસાર કા નિયમ હૈ. એમ આપણા સમાજમાં સારા પરિવર્તન થાય એ આવકાર્ય છે, પણ સાથે સાથે જે સારી પરંપરા હોય એ જાળવવું એ પણ ખૂબ જરૂરી છે. અને હાટકેશ સેવા મંડળ, ભાઈ શ્રી વિભાકરભાઈ અને એમના સાથીઓ એ આપણી રાજાશાહી વખતની પ્રાચીન પરંપરાને જાળવી રહ્યા છે, એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. જે વિદ્યાર્થીઓ દસમા અને બારમામાં પરીક્ષા આપવા જઈ રહ્યા છે એમને ખૂબ શુભેચ્છાઓ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.